શું નામ?
મારું નામ ગણપતભાઈ રામસિંહભાઈ વસાવા, ઉમરપાડા તાલુકા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ છું. મારું ગામ નસારપુર. અત્યારે જે સરકારે ઝુંબેશ ચલાવેલો છે, બુટલેગરો તથા ખંડણી, અત્યાચાર એ બધા તત્વો, અસામાજિક તત્વો પર નાથવામાં આવે એ બરાબર છે, પરંતુ ગણ્યા પોલીસ તંત્ર ગણ્યા ગાંઠિયા ગામોની અંદર રેડ પાડે છે અને બાકીના ગામોમાં તો એ રેડ નથી પાડતા, કારણ કે ઉમરપાડા તાલુકામાં 63 ગામડાઓ આવેલા છે, ત્યાંથી ગણ્યા ગાંઠિયા બે ચાર ગામડાઓમાં રેડ પાડે છે. આ યોગ્ય નથી અને બિલકુલ નાની ઉંમરે જુવાનિયા પીવા માંડેલા છે અને એ યોગ્ય નથી. અને ઝુંબેશ ચલાવેલો છે એ યોગ્ય છે, પરંતુ આ દરેક જગ્યાએ બંધ કરાવે. ઠેર ઠેર જગ્યાએ મોટા અડ્ડાઓ ચાલે છે, એ બિલકુલ ચાલવા નહીં જોઈએ.
તમારી શું માગણી છે?
મારી માંગણી એવી છે કે સદંતર બંધ કરે અને મોટા અડ્ડાઓ બેફામ ચાલી રહ્યા છે એ બિલકુલ નહીં ચાલવા જોઈએ.
કયા ગામમાં પોલીસે રેડ કરી?
ચિતલદા છે, ઝરપણ, ચારણી, બલાલકુવા, વાડી, આ ગામડાઓમાં રેડ કરી, પરંતુ અમારો તો આખો તાલુકો ઉમરપાડા તાલુકામાં 63 ગામડાઓ છે, તો બાકીના ગામડાઓમાં શું સાંઠગાંઠ ચાલે છે?
શું માંગ છે તમારી?
મારી એક જ માંગ છે કે સદંતર આખા તાલુકામાં બેફામ ચાલી રહેલા અડ્ડાઓ બંધ થવા જોઈએ બુટલેગરો સાથે.